જાડેજા આવા છે. રેડી બેટા?
તો આજે અમે અમારી ટીમ, હેલો, અમે ગયા હતા આજે કચ્છમાં કબરાવ મોગલધામ. હમણાં તમે જે જોયું ને તેના મહંત જે ચારણ ઋષિ, જેણે અમારું સન્માન કર્યું. હવે મૂળ વાત એવી છે કે જે તે સમયે જ્યારે એણે ભૂલથી એક જાતિસૂચક શબ્દ બોલી ગયા હતા અને ત્યારે મેં એનો વિડીયો બનાવ્યો હતો. ત્યારથી માંડી અને આજ સુધીમાં અમારે ઘણીવાર ટેલિફોનિક ચર્ચાઓ થઈ અને અવારનવાર એ ચારણ ઋષિ મને મુલાકાતે બોલાવતા અને જ્યારે પણ મારે વાત થતી ને ત્યારે મને કહેતા કે દીકરીઓ માટે ક્યારેય પણ કોઈ પ્રકારની જરૂર પડે ને ત્યારે મને કહેજે, હું છું. તો આપણે અત્યારે જે પાંચ દીકરીઓના સમૂહ લગ્ન કરવાનું નક્કી કર્યું અને મને યાદ આવ્યું કે એકવાર એમની સાથે વાત કરું, તો એની હારે વાત કરી અને એણે મને પૂછ્યું કે કેટલી દીકરીઓ છે? એટલે મેં પાંચ. અને પાંચ દીકરીઓનો જે કાંઈ કરિયાવર થાય એ કરિયાવર હું આપીશ, આવી જ્યારે એમણે મને વાત કરી. એટલે પછી અમે આખી ટીમ સાથે નક્કી કર્યું કે અમે બધા ત્યાં રૂબરૂ જઈ અને એને આ સમૂહ લગ્નનું આમંત્રણ આપીએ અને એણે જે આ મોટું દાન અમને દેવાનું નક્કી કર્યું છે એ બાબતે અમે એનું અભિનંદન દઈએ અને એનો આભાર માનીએ. તો આજે અમે એ માટે ગયા હતા. આ વિડીયો બનાવવાનું કારણ એવું છે કે ઘણા બધા લોકોને એવું થાય અને ઘણા કમેન્ટો કરી છે, તો બોલવું કાંઈ નથી, સમજી વિચારી કમેન્ટો કરવી. અને ત્યારબાદ એમણે શું સંદેશ આપ્યો છે એ પણ મૂકું છું, શાંતિથી સાંભળજો. અને એક વિનંતી કરીશ કે શરૂઆત કરી છે નાની અમથા કામથી, સાથ ન દો તો કાંઈ નહીં, પણ નડતા નહીં.
કોઈ પણ વસ્તુ એક થાય મગ મગથી માણે કીધું તો કોઈ મોટો નથી. અને એક વસ્તુ કારણ બહુ વિરોધી છે, કોઈ જાતિનું કે ને એના બાપુ બહુ વિરોધી છે. આ બધો ખેલ છે કંડિયામાં લઈને, ખબર છે ને છેલ્લે લઈ જઈશ બધા ભેળા કરી રાજાને પ્રધાનને. એમ હું તમે પાત્ર ભજવવા આવ્યા છો, ખાસ ધ્યાન રાખજો. એક બાપુનો આદેશ છે બાપ, એક થાય એકતાનો દેશ છે. સમાજમાં કોઈ ભાઈ દીકરાઓ કામ કરતો હોય ને તેને સાથ સહકાર દો, પણ કોઈ ખોટી રીતે કોઈને ભડકાવ ભાષણ ન કરો. કોઈનું ધર્મ, કોઈની લાગણી, કોઈ પણ જાતિના નહોતું, કારણ કે એનો બાપુ બહુ વિરોધી છે માં, કારણ કે અમારી નાગબા હેરે મેઘવાળો હમાણેલા, સમજી લેજો તમે. જાવ મોણિયા, હવ પેલા દોનો દંપતીને દીકરી અને દીકરાને નાળિયેર વધેરો ને પછી નાગબાઈને. એમ આ વસ્તુનો, કારણ કે અમારી આઈ આરે હમાણેલા છે, અમારી આઈ કામે આરે હમાણેલા છે. તો બને એટલો સાથ સહકાર દો. માને અઢારે વરણ એક છે, મા પાસે કોઈ ભેદભાવ પક્ષપાત નથી, કારણ કે મા છે એટલે એક થઈને રહેવાનું છે બાપ. એકાબીજાને સાથ સહકાર આપો, પણ કોઈ પણ લાગણી ધર્મ નો દુપયોગ તમને બાપુનો આદેશ છે બાપ. સમાજમાં જે આગેવાન હોય, હું સમાજને કહું છું કે સાથ સહકાર આપો. આવા ભાઈ દીકરા જો સમાજની દીકરી માટે કામ કરતા હોય તો ખરેખર આપણે એમાં જાગૃતતા લાવે ને આપણે એને સાથ સહકાર આપવું જોઈએ, બરોબર? અને કઈ નડતું હોય, મૂકેલું હોય, મત દઈ દેજો, પણ દીકરીઓ માટે જે કામ કરતા હોય તો સાથ સહકાર આપો બાપ. દિયો નહીં તો કાંઈ નહીં, પણ એને તમે છે ને હિંમત આપો તો ભાઈ દીકરા સમાજમાં કામ કરશે. કોઈ પણ નિરાધારની દીકરીઓ તો એમાં દીકરીઓ લગ્નમાં જોડાય તો આવા ભાઈ દીકરા સાથ સહકાર બધા તમે દેતા હોય તો અમારા માટે આનંદની વાત છે બાપ. જય મોગલ, જય મણિધર, જય ભગવાન.
બોલો મોગલ.